હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું મારી સાસરીમાં અને આજે છે Raksha Bandhan. તો બધાને સૌથી પહેલાં તો happy Raksha Bandhan. અને આજે અમારું આવવાનું કારણ છે કે આજે Raksha Bandhan છે, તો મારા બંને નણંદો આવ્યા છે રાખડી બાંધવા. ગાઈઝ, એ લોકો આવી ગયા છે અને અમે કાલે રાત્રે આવ્યા હતા. અને તમે જોઈ શકો છો, અહીંયા અમારા ઘરે પણ સરસ મજાના છોડવા થયા છે. હું ત્યાંના વીડિયો બનાવું છું, ત્યાં પણ છોડવા ઉગાડે છે ને અહીંયા મારા સાસુએ ઉગાડે છે આ રીતના. એમને પણ બહુ જ શોખ છે છોડવાનો. તો ગાઈઝ, અત્યારે હું એ લોકોને બ્લોગમાં આવવું હશે જેને એમને લઈશ, જે લોકો કમ્ફર્ટેબલ હશે એમને. તો ગાઈઝ, આ છે અમારું ઘર. તો ગાઈઝ, અત્યારે તો હું સાસરીમાં આવી છું અને પિયરમાં જવાનું છે કે નથી જવાનું એ આગળ બ્લોગમાં જોશો. મારે કેટલા ભાઈ છે કે નથી કે શું છે એ બધું હું બ્લોગમાં બતાવીશ તમને. અને મારે પિયર જવાનું છે કે નથી જવાનું એ પણ આગળ બ્લોગમાં જોશો તમે. તો ગાઈઝ, અત્યારે તો હું અમુક લોકો જે બ્લોગમાં આવે છે એમને હું મળાવી લઉં તમને. તો પહેલાં તો પલ્લુ લઈ લઈએ. રિયાન, તો રિયાનને તો તમે પહેલા બ્લોગમાં મળ્યા જ છો. હાય હાય બોલ બોલો. હાય નીરવ, શ્લોક, મમ્મી હાય બોલો હાય. Riyan, Tinaben, Tinaben hi.
કે આઈ કે
Riyan, welcome to my channel બોલ.
લાઈક કરો, લાઈક લાઈક કરો, લાઈક.
તો ગાઈઝ, રિયાન ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલને. તો ગાઈઝ, આગળ બ્લોગમાં બન્યા રહેજો, આગળ ઘણું બધું તમને જાણવા મળશે.
તાકાત જ નહીં તારો રે.
ખરેખર પકડાઈ ગઈ એટલે કેટલી એવી લડાવું.
નેચરલ નેચરલ
એ ઓમ આઈ જા.
પંજો લડાવે નીરવ અને ઓમ બે પંજો લડાવી રહ્યા છે.
ચલો,
મમ્મી સુઈ ગયા. શ્લોક ખસતો ખસતો.
ये जीत गया,
ઓ, નીરવ જીતી ગયો. ઓમ
ये लूजर है.
ગાઈઝ, નીરવ જીતી ગયો છે.
હવે પાર્ટી હાલ હેડો, પાર્ટી હાલો.
બીજો પંજો શ્લોક અને ઓમ રમશે.
ચલો શ્લોક ના ઓમ, શ્લોક અને ઓમ.
આઈ જાય.
vlogging જ કહી દીધું એટલે રમવું જ પડે.
ચલો ગાઈઝ, અત્યારે શ્લોક અને ઓમ રમી રહ્યા છે.
પતી ગયું.
હું વાટી ગયું હજુ અઢાર વાળા છે.
હાલે એક વાર જાય.
શ્લોક,
જોર લગાવો, જોર લગાવો, લગાવો, લગાવો.
લગાય લગાય.
ઓમ જીતી ગયો ગાઈઝ, ઓમ જીતી ગયો છે અને શ્લોક હારી ગયો છે છે
ચલો ચલો, ઓમને ઓમને મળે છે બોટલ.
તો ગાઈઝ, ઓમને મળી છે આ બોટલ.
બોટલ મળી છે. ચલો, વિજેતાની બોટલ.
રોજ પાણી પીજો.
મને તો કશું નહીં મળ્યું, ઓમને મળી ગયું.
તમને રિટર્ન.
પણ બોટલ પણ એના જેવી જ છે.
રિટર્ન આપી દીધી ગાય.
અમાર શકલ બોટલ લેવી લઈ.
નિશા, આગી રહેજે એક મિનિટ. આમ જતી રહો, આમ જતી રહે. તો ગાઈઝ, બધા રાખડી બાંધવા માટે તૈયાર થઈ ગયા છે અને હું તમને બતાવી દઉં એ લોકોનું લુક. ઓમ તૈયાર?
યસ.
શ્લોક આ બાજુ તૈયાર?
હા હા, તૈયાર.
ટીનાબેન તૈયાર? દિશા,
હાય.
નીરવ,
હેલો.
How are you?
Payal, દેખ દેખાવ નહીં. પાયલ, પાયલ તૈયાર કમ્પ્લીટ?
હા,
ભાઈ ગાઈઝ, પાયલ પણ તૈયાર થઈ ગઈ છે.
આવું બધું કરે ને તો vlog માં ઇન્ટરેસ્ટ લાગે.
તો ગાઈઝ, આ લોકો તૈયાર થઈ ગયા છે રાખડી બાંધવા માટે અને હું મારા પિયર જવાની છું કે નથી જવાની?
એ આવું તો ના.
તમે જવા દેશો ને? મને કોઈ રોકી શકતું નહીં, પણ હું જઈશ કે નહીં જઉં એ પણ એક સસ્પેન્સ છે.
હા મમ્મી, ઓને લે.
તો આગળ vlog માં બન્યા રહેજો.
રિહાન, રિયા, રિયા.
પકાવો યાર.
રિયાન, અરે રિયાન, ટી શર્ટ બતાવ, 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 ટી શર્ટ બતાવ, બતાવજો, બતાવ તો. હા, કૃષ્ણ ભગવાનની ટી શર્ટ પછી બતાવો. ઓ રિયાન તૈયાર છે ભાઈ. આવો ફોટો પડાવવાનો. ગાઈઝ, રિયાન તો તૈયાર થઈ ગયો, ટી શર્ટ થોડી મોટી આવી ગઈ છે. કઈ વાંધો નહીં, રિયાને મોટો થવાનો છે ને.
ઓય કોણ પાડો ફોટો? ઓય પાડો. ખેંચે જાય ને, ખેંચે જાય, ખેંચે જાય.
તું રાખડી ધ્યાન રાખ.
રહ્યા છે, ત્રણમાં દસ બાકી છે.
તો ગાઈઝ, ગાયત્રીબેન બાંધી રહ્યા છે રાખડી,
હા, મોબાઈલ છે આમ જ રાખો ને, આમ રાખી ને ફોટો.
નીરવ કરી રહ્યો છે ફોટોગ્રાફી.
હા, કેટલા વાગ્યા?
ચલા જો તું.
રાઈટ.
બધું બી.
બીજી રાખી બધી
એમ ઊભી રહેજો, એમ જ એ ભૂલ તો કરી તારે મને બોલ.
એનો ભાઈબંધ ને મુસલમાન.
એ જણા તૈયાર થઈને વેટિંગમાં બેઠા રાખડી બાંધવા માટે.
એટલે લબડા ના તું ના આડે.
રિયાન, રિયાન.
મેં પેલા બ્રેસલેટ વાળી લીધી, પછી પાછી પેલી લીધી.
ઓમ તાંગી. ઓમ તાક એ આ સાઈડ.
રિયાન, દિશા રાખડી બાંધશે હો તને. હે રિયાન, રાખડી બાંધવાની દિશા જોડે? ઓ ફાઇટિંગ કરે દિશા જોડે.
ગણપતિ
thank you. મને વારી હતી ને એટલે. ના, રિયાનને બાંધવાની એમ. તમારું મોઢું એવું આવે. એવો વચ્ચે.
એ હિસાબ તો બધી જાય એટલે હાલે. આ છોકરા રાખડી બાંધશે.
ગાયત્રી બેન.
હવે પગ લેજે.
ના ના, મારે પર હાલ નહીં થતું.
કોની એક જ હશે.
મારે દસમી નહીં.
આ ટી-શર્ટ કોણ લાવી તું?
મીરા નાખી બહાર.
નોબિતા.
એના કોમે લગાવી દીધી.
હું તો મારા vlog માટે જ કરું.
અલે આ તારે કેમેરો બંધ થઈ ગયો, ઊભી રહેજે. એ
એક એક ખાય. કોઈ ખાવા ના, પણ ખાશે ને જે વધે એ બીજું કોક ખાઈ લે.
લઈ ગયો.
જો શ્લોક ને બેઠો એ આવજે.
પકામાં. અલે પણ વચ્ચે રેત તે બહાર હતું, શિયાળામાં આવતી હોય તો એસી કરી હોય ને બધું ફિટ કરી દીધું હતું.
એવું ના કરે.
એ તો યાદ જ ના આવ્યું.
એ તો રવિ પંખો બંધ એટલે.
હા.
લે મમ્મી. એ
લાય
બોધી દે, લાય બોધી દે. બે જા તું બોધી દે. હા, હાથ આપી દે, હાથ આપી દે રિયાન.
એ પછી બહાર લાગશે તું પાડ દે.
હા, એને રાખડી આવી તો
કે એ પપ્પા દિવસે થોડી વાર કર. એ જ રહી દીજો. એ
ઘડિયાળ છે.
અલ્યા લાવજો. આ પાયલ કે રમકડા રમકડા વાળી રાખડી હતી. એ બે જણ
બતાવો રિયાન, બતાય તો રાખડી, બતાય તો રિયાન.
તું રે હાલે. લા, તું હાથ લે.
ઈના પેલું કોક અલગ અલગ લાગે છે.
રમકડું લાગે.
તમારે આવું બધું સારું આવ્યું. હવે કરવો પંખો.
આ બાજુ દેખજે રિયાન. રિયાન નહીં, એ જ નહીં જોવા. હા, રિયાન મસ્ત ફેવરા. આમ દેખજે રિયાન. રિયાન, આ બાજુ દેખ, વિડીયો બના.
ચાલતા આપી દીધી અને પેલો જીવ બોલે. કાજુ કાજુ ડબ્બો લાવજો જલ્દી.
હા પડે.
હજુ આખી
પકડો, પછી હું બીજી ખાઈ.
ભાઈ મારા ફોટા એક ગાયત્રી હારા પાડે નહીં. આવતી રે.
આવજો.
આવજો.
ટાટા. તું કહેતો ને તારા પપ્પાને મહેસાણા જવાનું. મહેસાણા જવાનું.
તો ગાઈઝ, હું રાખડી બાંધવા જઈ રહી છું અને મારી સાસરીમાં રાખડી બંધાઈ ગઈ છે અને હવે હું મારા પિયર જાઉં છું મારા ભાઈઓને રાખડી બાંધવા. તો ત્યાંનો vlog પણ આપણો ચાલુ રહેશે. તો તો ફ્રેન્ડ્સ, હું મારા પપ્પાના ઘરે આવી છું અને આ છે મારા પપ્પા. અત્યારે અમારી સાથે નથી. તો હું મારા ભાઈને રાખડી બાંધવા આવી છું અને આ રીતની મેં રાખડીઓ લીધી છે.
મમ્મી, એ મમ્મી, મેં પેલું ટેપ પેલું કરી નાખો ને એના અંદર માર માર ધીરું બધી દે કોઈ. મમ્મી, તારું હાથે કોણ
પેલો જ કર. હા,
તો પંખો ચાલુ.
આ પેલું ગુંદર નારી જો.
કોક તો પંખો ચાલુ કરો.
પેડો પેડો ખા, પેડો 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 ખા. તમારા ભાગમાં આવ્યું છે.
આ નજીક.
પંખા.
પૈસા તો ઉતારજો, કે પૈસા તો આલે ને.
ઉભો રે, મિતા પૈસા વાળું ઉતારવું ને.
ના ના ચાલશે
લો.
બરોબર.
હા, જીગાની ઇમની બરોબર ને?
બરોબર.
આ વખત હું આ જ Rakhi બાંધવા. મારે કાલ રજા, કાલ તો હું અહીંથી ડાયરેક્ટ જતી રહીશ. રજા, હું કાલ ડાયરેક્ટ જતી રહીશ.
તાર અહીંથી નજીક પડશે.
દોતા જાય કરતા હું નહીં કહેતો બધા
પણ એને બધું લેવાનું હોય તો
નાસ્તો બાસ્તો
નાસ્તો પૂર્વમાં લાવી આવવાનો.
એટલા ભાડા પોતા નાસ્તો
રોય નહીં, રોવાય નહીં.
અત્યારે હોય તો વહેલા રાખી લેતા.
હમ કાળો.
બધાય તો ફોટો.
હો ભરાય.
ફોન કરતે કરતે ફોન.
હા, પેલા
હવે Rakhi લઈ લો, બાંધો Rakhi. નામ હાથ આમ ફેરવો, ગટ્ટુ હાથ.
ચાલો બસ.
જીનો, મીઠાઈ ખવડાવો. ચાલો તો એનાને ના મૂકી દો. ના, મને અચ્છી નહીં આવતી, હું તો જોઉં છું. હા, તો બંધવાની તો તાર ભાઈ છે, મોટી ભાઈ છે, ગુગાન બોધીને બેને. હા, નાની ટીકી. હા, ઊભી રહેજે, બાંધો. રબડ છે બેમાંથી એક.
હા, આમ બધો ઓને જેટલું શોખ રાખડી.
ન કોઈ આવડતું નતું ને બિચારી કોઈ બોધી લે બાંધ.
તો ગાઈઝ, Raksha Bandhan તો પૂરી થઈ ગઈ અને કાલે છે જીનુનો બર્થડે, પણ આજે આજે સેલિબ્રેશન કરવાનું હોય ને? તો Jinu, happy birthday, happy birthday, thank you કહેવાનું. તો ગાઈઝ, જીનુના બર્થડેનો કેક તમે જોઈ શકો છો. કુંદન ખસતો. તો ગાઈઝ, આ રીતનો કેક છે અને જીનુ કરશે કટિંગ, કેક કટિંગ. એ ગોલું મોલું જીનુ. અને આજે જ જીનુની નવી ચેનલ બની છે જેનું નામ છે ગોલું મોલું જીનુ. તો જીનુને સબસ્ક્રાઈબ કરી અને લાઈક અને શેર કરજો એના વીડિયો.
લે ગુગા, તારે કાપી આપું બીજી ચપ્પલ.
વીડિયો બનાવ.
રેડી.
સામે જો, સામે
ના ભાઈ,
કુંદન એક જ મિનિટ.
જો કાપવાનો તારા જો દેખ ચાલુ છે.
જીમ જો સામે. આઈ જા, આઈ જા, જીનુ જોડે આઈ જા.
ભૈલું હેપી હેપી
અહીંયા બે જાય કરે.
મારી એ દેખ, જો વળા લાગુ જો.
ચાલુ માર દે. ઓકે, જીનું કહે તમારે કે ને એટલે ફૂંક મારજો. જીનું હવે રેડી આવું કીધા.
આમ ચપ્પુ નીચે ફૂંક મારો, ફૂંક મારો.
ફૂંક મારો, ફૂંક મારો. હેપી બર્થડે ટુ you.
જોરથી
મામા
જોરથી.
પેલા પેલા આના માર, આના ફૂંક માર પેલા.
તું મારે તો મૂકું.
happy birthday Jinu,
હા, જીનું આજે happy birthday. Happy.
happy birthday Driti.
Happy birthday.
સામે જો બેટા, સામે જવાનું.
Jinu
હા, કાટલે પેલો કાટલે.
ફૂંક માર દે જીના. એટલે આમ આવી ગયો છે.
એ ભાઈ, આજુબાજુ વાળા બે આઈ.
માં વિડીયોમાં આવી ગયો.
એ ડિમ્પી, તું આઈ જા, તારો બર્થડે આવે છે ને. ડિમ્પી, હું ભૂલી ગઈ, બે દિવસ પછી ડિમ્પી નો બર્થડે છે
રાહુલ.
પંખો કર દો જરા.
ને.
બાબા, પંખો કરો.
લે
ચલો ચલો, આ ડિમ્પીનો ડિમ્પીનો બર્થડે આવે છે અને જીનુનો બર્થડે આવે છે ભાઈ.
જીનુ, તું આર્યું કાપ, આ બાજુનું ડિમ્પી કાપ, કેમ કે ડિમ્પી નો બી બર્થડે આવે ને જીનુ નો બી બર્થડે. આ ડિમ્પી કાપે એમ,
હા, એ
ડિમ્પી શીખવાડજે, ડિમ્પી શીખવાડ.
ડિમ્પી કાપે એમ.
હા.
ચલો, તું ને ડિમ્પી બે એકબીજાને ખવડાવ.
મમ્મી ખવડાવ.
ના, મારો ઉપવાસ છે.
હા, એવું
એ બે જણને એકબીજાને ખવડાવવા દે. તમે બે એકબીજાને ખવડાવો, ડિમ્પી બે.
ડિમ્પી તું ખવડાય.
અરે વાહ, બે.
બોલો હેપી બર્થડે.
હા, જીનુ
પેલા
ચાલો, ગુગાને ખવડાવો,
હેપી
ખવડાય, ભાઈનું ખવડાય.
ગુગાને, ગુગાને બાબુને ખવડાવો.
બર્થડે.
હાલે.
આ ચપ્પુ ના લેતા.
હા, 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 જુદા. હા, લઈને ખવડાય.
અરે વાહ.
તો ગાઈઝ, આજનો વીડિયો અહીંયા સુધી જ. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.
બાય બોલવાનું,
ટકુ
ચલો
ભાઈ, બાય.
કેણી
બાય કરવાનું.
બધા.
બાબા કહી દે.
ભૈલું, ભૈલું, આ બાજુ દેખ ભૈલું, એ ભૈલું.
હેલો, એક પહેલો પાછળ એક એક.
ચલો, ભૈલું તો કેક કેવા.
ભાઈ, બાય બાય કહી દો.
ચલો, બાય. ગોલું મોલું જીનુ.